જેવું કરશો તેવું ભરશો. આજે આપણે વાત કરવી છે સંસારિક જીવન અને લોકોએ કેવી રીતે જીવવું જોઈએ. મારા વિચારો હું રજૂ કરું છું. આ સાડત્રીસ વર્ષની ઉંમરની અંદર જ્યારથી સમજવા, જાણવા અને આપણને ખબર પડવા માંડી તે દિવસેથી આજ દિવસ સુધીના ઘણા બધા ઉતાર ચઢાવોથી લઈ અને ઘણી બધી લડાઈઓ લડવાની થાય, સાચું કોઈને કહેવાનું થાય, સાચું સાંભળવાનું થાય. મને કોઈ સાચું કહે તો હું ખુશીથી સાંભળી લઉં છું અને એને ગ્રાહ્ય પણ રાખું છું. અને મને એવું લાગે કે સાચું માણસો કહે તો આપણને ખબર પડે અને સાચી દિશા આપણને મળે. પરંતુ સાચું કહેવાવાળા પણ ઓછા મળે છે ને સાચું સાંભળવાવાળા પણ ઓછા મળે છે. સાચું કહીએ કોઈને તો એમને ખરાબ લાગે છે. પરંતુ આજે આ વિડીયોના માધ્યમથી સત્ય મારે કહેવું છે કે જેમણે આપણને જન્મ આપ્યો છે, જેમણે આપણને પાળ્યા પોસ્યા છે, જેમણે આપણને મોટા કર્યા છે, એ જ માતા પિતાને આપણે મોટા થઈને દુઃખી કરીએ તો એનું પરિણામ શું આવે, એના વિશે આજે થોડી ચર્ચા આપણે કરીએ. આ વીડિયો તમને ગમશે લગભગ મને એવું લાગે છે. હું એક ક્ષત્રિય છું, એક રાજપૂત છું અને આ બધાનો દીકરો છું એટલે વાત કરું છું. મને પ્રથમ ભગવાન મારા માતા પિતાની અંદર દેખાય છે અને હું એમને ભગવાન માનું છું. આ વાત કરવાનો હેતુ અને યોગ એટલો છે કે ઘણા બધા દીકરાઓ મેં જોયા, ઘણા બધા એવા વાલીઓ જોયા, એવા ઘણા બધા માતા પિતાઓને મેં જોયા કે એમને એકથી કરી ચાર પાંચ દીકરાઓ હોય અને છતાં એ માવતરોને ઘણી બધી ઠોકરો ખાવી પડે, ઘણી જગ્યાએ રખડવું પડે અને એમની પરિસ્થિતિ ઘણી બધી ખરાબ હોય. પણ એનું પાછળનું સત્ય શું છે એ સમજાવવા માટે આપણે વીડિયો બનાવીએ છીએ. કારણ કે એ ત્યારે લોકોને ખબર નથી હોતી કે આપણા માતા પિતો પિતો જે ઠોકર ખાઈ રહ્યા છે અને માતા પિતાની ઠોકરો છે એનાથી ડબલ ઠોકરો આપણે ખાવાની છે અને એમણે ભોગવ્યું એનાથી ડબલ આપણે ભોગવવું પડશે. કારણ કે ઉપર કુદરત બેઠો છે, એ કુદરત ભાળે છે અને એ કુદરત કાતર લઈને બેઠો છે, એટલે ગમે ત્યારે વેતરી શકશે. તમે જેવું કરશો એવું ભરશો, જેવું વાવશો એવું લણશો. આ કહેવત સત્ય છે ને અત્યારે અહીંયા ને અહીંયા દેખાય છે ને અહીંયા ને અહીંયા મળે છે. આવા ઘણા બધા કહાનીઓ, ઘણા બધા કિસ્સાઓ મેં જોયા છે અને અત્યારે આપણે ઘણા બધા સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હોય છે, કોઈ માતા પિતાને મારતા હોય છે, કોઈ માતા પિતાને રંજાડતા હોય છે, કોઈ માતા પિતાને ગાળો આપતા હોય છે અને કોઈ માતા પિતાને તગેડી મૂકતા હોય છે. આવી પરિસ્થિતિ આપણે જોઈ છે, નરી આંખે જોઈએ છીએ. પરંતુ આ બધા યુવાનોને, જે જે લોકો આ વીડિયો જુએ છે, એમને બે હાથ જોડીને વિનંતી કરી નમ્રતા ભાવે RamshengBhi Rajput તમને બે હાથ જોડીને વિનંતી કરે છે કે તમને જેમણે જન્મ આપ્યો છે એ તમારા માતા પિતા, એ તમારા ભગવાન છે અને તમે એમને ભગવાન માનીને ચાલશો, તમે એમને ભગવાન ગણશો અને એમના આશીર્વાદ તમને મળશે તો તમને કોઈ હરાવી શકવાનું નથી. પણ જો આ ભગવાનને તમે ભૂલી ગયા અને આ ભગવાનના આશીર્વાદ લેવાની જગ્યાએ તમને અભિશ્રાપ લાગી ગયા તો તમને બચાવવાવાળો દુનિયામાં કોઈ નહીં મળે. હું ગેરંટી સાથે કહું છું, તમે આવશો તો હું તમને લખીને પણ આપશું. જેમને જેમને એમના માતા પિતાના અભિશ્રાપ મળ્યા છે એ લોકો ક્યારેય જિંદગીમાં સુખી થયા નથી, થવાના નથી. અને આવી ઘણી બધી કહાનીઓ, ઘણા બધા લેખ આપણે જોયા છે. મેં ઘણું બધું વાંચ્યું નથી, ગીતાજી નથી, મહાભારત, રામાયણ, પણ સાંભળ્યું છે અને જ્યારે સમય મળે ત્યારે હું પુસ્તક વાંચું છું અને ઘણી બધી આ સાડત્રીસ વર્ષની અંદર કહાનીઓ જોઈ છે. એટલે હું કહું છું કે તમે ઓતડી તો કોઈની ન બાળતા. અને આપણે એક કહેવત છે કે ઓતરડું બાળવું ખોટું, ગામ બાળવું સારું. તો આખે આખું ગામ બાળો, એનાથી જો કોઈની ઓતડી બાળો છો એનું એટલું બધું દુઃખ અને ભગવાન તમને પાપ આપતો હોય અને એની તમને ભોગવવું પડતું હોય, તો આ તમે માતા પિતાની ઓતડી બાળો છો, જેમણે તમને ઓતડાના લોળા સાચવે એમ સાચવ્યા હોય, એમણે ગભામાં ઉપાડ બેસે ફેરવ્યા હોય કે આપણને ગભા ઉપર બેસાડ્યા હોય, એ લોકો ટાઢ તડકો જોયા વગર આપણને ઉપાડીને ફર્યા હોય અને એ જ બાળક મોટો થઈને માતા પિતાને એના ઘરમાંથી બહાર કાઢે છે, માતા પિતાને મારે છે, માતા પિતાને ગાળો આપે છે, એ એના જ ભગવાનને સાથે ખોટું વર્તન કરે છે, તો એ માણસો ક્યારેય સુખી થવાના નથી ને જિંદગીની અંદર એમને ઠોકરો જ ખાવાની છે ને એ ઠોકરો એટલી બધી લાગશે કે એ લોકો સહન નહીં કરી શકે. તમે માતા પિતાની સાથે કરેલો ખોટો વ્યવહાર તમને ક્યારેય છોડવાનો નથી. તમે દુનિયા છોડી જશો ત્યારે તમારો પીછો છોડશે, બાકી માતા પિતાની સાથે ખોટો કરેલો વ્યવહાર તમને ક્યારેય છોડવાનો નથી. તમે ક્યાં પણ જશો, અંધારામાં જશો, છાંયડામાં જશો કે ગમે ત્યાં જઈને તમે સંતાશો, તમે ગમે એ સંતના પગમાં પડી જશો, બાકી તમને જે માતા પિતાના અભિશ્રાપ લાગ્યા છે અહીંયા તમને કોઈના આશીર્વાદ કામ આવવાના નથી. પછી ભગવાન દ્વારકાધીશના શરણે જો, ભગવાન ધરણીધરના શરણે જો કે ભલે પછી ગંગામાં તમે સ્નાન કરી લો, તમને બચાવવાવાળો કોઈ આવવાનું નથી. આ સનાતન સત્ય છે. માતા પિતાની સેવા કરવી, માતા પિતાના આશીર્વાદ મેળવવા, માતા પિતાની આજ્ઞાનું તમે પાલન કરશો અને જો માતા પિતાના આશીર્વાદ તમને મળી જશે તો હું કહું છું કે આભ અને ધરતી વચ્ચે એવું કોઈ તમને હરાવવાવાળું નહીં મળી શકે. માતા પિતાનું કીધું તમે માનજો, માતા પિતાની સેવા કરજો. જે એને આપણે જરૂર ક્યારે છે કે એમના હાલણિયા નથી હાલતા, એ ગંઢા થયા પછી આપણે એમની સેવા કરવાની હોય. જેવી રીતે આપણને નાનામાંથી મોટા કર્યા છે એવી રીતે આપણે બાળકની જેમ એમને સાચવશો, મોટા કરશો તો કુદરત તમારી જોડે રહેશે અને સો ટકા તમને હરાવવાવાળો કોઈ નહીં હોય. તમે ક્યારેય દુઃખી નહીં થો. સંસાર છે, ઉતાર ચઢાવ રહેવાના છે, ઘણા છોડો કુદરતના હાથની વાત છે, પરંતુ ભગવાન તમને દુઃખી નહીં થવા દે. અને આ વીડિયો હું એટલા માટે બનાવું છું કે ઘણા બધા યુવાનો અત્યારે એમના માતા પિતાને કહ્યું કે તમને શું ખબર પડે, એટલે તને ડફોળ ખબર ના પડે, એણે તને જન્મ આપ્યો છે.
ફરી વખત આપણે બીજો વિડીયો પણ બનાવશું અને ઘણા બધા વિડીયો બનાવવાના મને વિચારો આવતા હોય છે, એટલે આજ તમારી સમક્ષ આ વિડીયો મોકલું છું. જે જે લોકો માત પિતાને દુઃખી કરતા હોય, ગાળો આપતા હોય કે માત પિતાની યારે ખોટી હરકતો કરતા હોય, આડોશી પાડોશી હોય કે આ વિડીયો સાંભળે, એમને લખીને રાખવાનું. આ રામસિંહભાઈના શબ્દો છે. અને જાણે બાણ માર્યું ને એવું ન લાગે ને તો હું રાજપૂત નામ આગળથી કાઢી નાખું. જેમણે જેમણે માત પિતાની કદુઆ લીધી છે, જેમણે માત પિતાની યારે ખોટું વર્તન કર્યું છે, એ જિંદગીમાં ક્યારેય સુખી નથી. આ રામસિંહભાઈના શબ્દો છે, લખી રાખજો.